એટલે આ કાળુજી ઠેઠ અંબાજી આયા પણ કોઈ ઠેકાણું પડ્યું ના, ભાડાનું કોઈ ઠેકાણું પડ્યું ના.
શંભુજી, મારું કેવું કે તમારો છોકરો યાર બુરે નહીં લાગતો યાર.
બુરાઈ તો લાગે હારું, મને વેમ તો પડે.
એ મારું એમ કેવું કે હારો એક ભૂવો હો તે કહું હું જોરા હોય યાર.
ભૂવો હ તમારા ધ્યાનમાં?
અરે આ ભૂવો તો છે પણ મસ્ત હોય, ખતરી ભૂવો હો ને. અરે હાથમાં તો આવ્યો એટલે લાય તો મારું પચાસ જણ ઠેકાણું પડી જાય તો.
તે ભૂવો ચેવો હો, આમ જોરદાર તો હોય ને પાહો.
અરે જોરદાર એટલે એક નંબર ભૂવો યાર. ઉગતો ચકતો ઉભો ઉભો પેલો ચકતો શું કે આમ ઉડી ચકલો એ એ પાડી દે એવો માણસ આવી યાર.
ચકલો ચકલો ઉડાડે.
ઉડાડા ઘાટ પાડી દે એવો ભૂવો, ખતરી ભૂવો.
આ તો મારા છોકરાને હગું કરે ને આપણે ચકલો નહીં ઉડાડવાનો.
મારું આ તો ભૂવો એવો હોય, તમારો કમ્પ્લીટ થઈ જાય કોમ યાર.
તો હેડો તા ને એના જોડી જી આવી.
હા તે હરો તાન બતાવી દઉં. શંભુજી, હું કહું હવે તમે ઘેર જાઓ, હું ભુવાજી ખાલી ભેગો થઈને આવું છું.
હા કાળુજી, હા તો તમે ભેગા થઈને સીધા ઘેર આવજો, નકર પેલો છોકરો લોહી પી જાય મારું.
હા હા, હું ઝડપી આવું હો ને.
હા.
એ હારું હરો. શંભુજી કે કે કરી તે હું એ ભુવાજી ભેગો થતા આવું તે વણ ઠેકાણું પડી જાય. ભુવાજી ભુવાજી ઓનલાઈન જય ઓનલાઈન માતા. આ આ પધારજે ઓનલાઈન માતા
બોલો ને. અમેરિકા ચાલુ હાલ બધાનું કામકાજ તો.
એવું છે. અરે હું કહેતો એક અમારા શંભુજી ખરા ને હગા એ તે ઈવન દુઃખ પડ્યું તે કહેતા તમે લઈને આવીએ યાર.
હા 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 તે લેતા હો, તમારા જેવા માટે ચોવીસ કલાક અમારા દરવાજા ખુલે કાપવા માટે. તો એ તો તમારા દુઃખ કાપવાના યાર, તમે શું વિચારો?
હું એવું નહીં કહેતો, એવું છે એમ ને?
હા હા
હા હરો તા.
લેડો તો પછી અત્યારે તો માતાજી કોમ ચાલે, એક ઓનલાઈન બાધા ચાલે ફાઈવ જી, બરોબર?
હા હા બરોબર.
તો કોમકાજ ચાલી રહ્યું હાલ.
હા હા
તો લેડો આપણે બહાર જઈને વાત કરીએ થોડી.
એ હારો હરો પધારજે.
હા લેડો તા. જય બાપા. તમારું કોમ તો ને હોય સો ટકા થઈ જશે, પણ બે પેઢી થશે.
હમ બે પેટી હું કહું બે ની અઢી લેજો, પણ મારા પચાસ હજાર રૂપિયા રાખજો.
હા હા પણ પચાસ હજાર તમારા થઈ ગયા, પેટી તમે દારૂની પેટી ના સમજતા.
એમ નહીં કહેતો હું તમને બે ના ત્રણ પેટી આલે એવું હતું યાર.
હા એવું? પણ તમે દારૂની પેટી ના સમજતા એમ કહું તમને.
ઓહો યાર. હા હા, દારૂ નહીં કલકત્તી યાર.
હા
પણ મારા પચાસ હજાર રૂપિયા ફાઈનલ હો, મારા જોવી એટલે જોવી જ.
હા તે એ તો મળી જશે યાર તમારું કોમ.
ઓહો
પણ પછી પૈસા કોઈ આલવા પડશે હો બા ફર.
પૈસા એટલે પાલટી દાર આવી યાર, તમે તાર કોઈ જરૂર નહીં.
એવું?
જો ગાડીઓ હોય, જમીન હ ગગડું બે બે વીઘા વેચાઈ જવા ને, બે વીઘા વેચાઈ જવા ને તો કોમ થઈ જાય એવું હોય યાર.
હા હા, મરઘો હમ ફરક પડે એવું નહીં એમ. હા, મરઘો વધેરાવા જાય એમ.
એટલે પણ મારા પચાસ હજાર મારા પચાસ હજાર થઈ જાવ જોઈએ, બીજું કોઈ નહીં.
હા, એ તો મળી જશે યાર, એમાં શું.
બરોબર?
હા તો વાંધો નહીં.
આટલું તમે તાર ભુવાજીને વાત કરી દેજો, પણ મારા પચાસ હજાર પણ જોવી.
હમ હમ પચાસ હજાર આપી દઈશું યાર, જો જતા રહેવાના તમારા માટે તો સી એમ.
આ હા એમ કહું હો ને. લેવા તાર પધારજી જઈએ, પણ હું કહું પચાસ હજાર મારા જોવી.
હા લેવા મળી લેતા. હા હા હા, મળી જશે યાર, તમે ફટાફટ આવી ગયો પછી લઈને.
લડો
શું કીધું?
એ હારું એ હા.
મારા બેટા બે લાખ કીધા ને ત્રણ લાખ હાલવા તૈયાર થઈ. મજબૂત મહિનો ભરી જવાનો આપણો તો આ વખત. ભુવાજીને ખાલી વિતરવાના હી, ભુવાજીને લાખ કહેવાય ને બીજા આપણા ખીજા મૂકવા. હું ભુવાજીને કઈ રીતે વિતરવા? લેડો એમનું કરશું હેડો. હા જો કે મારો જતો રહ્યો એ રીતે બેઠો, કસ્ટમર તો હા નહીં, નાટક ચેટલા કરે જો ઓરિજિનલ હોય.
બધું
એક મજબૂત મરઘો હાથમાં આવ્યો છે.
પણ મરઘો મન નહીં ભાવતો, મન તો બોકડો ભાવ.
અલ્યા એવો નહીં યાર, ખાવાનો થોડી વાત કરું.
કેવી વાત કરો?
અલ્યા પૈસા મજબૂત આલે એવો હ.
એવું?
તાણ લાખ રૂપિયા તૈયાર થઈ ગયો હાલવા.
લાખ રૂપિયા ના હોય.
તાણ તો પછી
એટલે ખીચડી ના થતા નહીં, આખું કરિયાણું ભરાઈ જાય મારતો લે. અરે ના ના ના, હું વાત છે.
આ કોમ થઈ જશે.
બોલો બોલો, બીજું શું તું?
કોઈ નહીં, બસ લાખ લાખ કીધા, લાખ હાલવા તૈયાર થઈ ગયો એ રહ્યો.
લાખ આવા તૈયાર થઈ ગયો ને?
હા
લેતા હતા લેતા હતા વધેરી નાખીએ તાણા.
આ તો જવું બરોબર, એને પકડીને લેતા આવું. જવાની જરૂર નહીં, એ હમણાં દોડીને આવશે. આપડે કાપવાનું જ છે ખાલી.
હા તો તો વધેરી જ નાખીએ ને, આમ ચૂમ ચૂમ.
તો આપણો ધંધો હું છે તાણ?
લાખ કીધા ને, લાખ ના બે કરી નાખવાય બે.
આ તો મારું બેટું લૂચું મારે ભુવાજીએ તો આપણું થશે પછી.
હા, મારો મેળ પડી ગયો, મારો મેળ પડી ગયો.
મારું બેટું ભુવો આખા
હા, મારું કરિયાણું થઈ જશે. હા હા, મારો મેળ પડી ગયો.
કરવું પડશે તમારે કાકો તાણ.
લે આ જો કે થાકીને આયા એમ હુઈ ગયા. લે ઉઠ લે, ઓય
હા કાકા,
ઉભો થા ઉભો થા.
અનુ
ઓ મારા ચોટિયા કડી થઈ જાય તું વળી હુઈ ગયો. હું
લાયા મારો વહુ, મારો વહુ લાયા.
સોકર તારી વહુ જોવા ગયો તો લેવા ગયો તો કોઈ
અલે મને આ કોક ગોમનો મેળો મારા કાકા કીધું તો લઈને આવજો મારી વહુ. હું આવે હું કોઈ ખેતર બેતર પોણી પોણી વાળવા નહીં જઉં તો ઘડી મારી વહુ નહીં આવે તો ઘડી.
તારી હા કેતનનું પોણી વાળવા નહીં જવું, તારી વહુ લાવીએ પણ તું હારા પનોતી એક નંબર નો.
અને હું તો સપનો એનો જોતો મારો કાકો આવે લઈને વહુ વહુ આજ તમે લાયા નહીં.
તારી વહુ આવશે આજ નહીં તો કાલ, પણ તારી વહુ આવશે.
પણ હું હવે ઘરથી બહાર નહીં નીકળવાનો, દેખો મારા વહુ નહીં આવતો ઘડી. તમે ગમે તે કયો
આ તારી માં મરતી જઈ, મને ખોટું હોય મેલતી જઈએ.
કે મારે કોઈને મને ગોમનો મારા કોઈને ગોમનો મેળો મને સહન નહીં થતો.
આ મારો વભર ઉપર હે તારું બધું.
આવું થયું મારા, તમે જોયું ફાઇનલ કર્યું, લાય ના લાય?
અલ્યા વાત કરી હ, બધું થઈ જશે, ટેન્શન લીધા વગર શાંતિ રાખ.
હું ટેન્શન આખો ગોમ મેળો મારે એ સહન નહીં થતું તમને, મને સહન નહીં થતું. મારે ગમે તે કરો, મારે
અલ્યા મેળો તને મારે એ મારે નહીં વાપરવાનો.
મારે કોઈ નહીં, મારે જોવા બીજું કોઈ નહીં બસ.
હવે છોકરાને મેળો ના આવી જાય ચિયો બાબા. હા કારુજી આવો આવો, જો આઈ ગયા કારુજી આઈ ગયા.
શું કરો
આવું બાત શું કર્યું તમે? હા
શું કરો?
હા કોઈ નહીં, છોકરો પૂછતો હતો કે શું કર્યું મારું,
બે બે
બેહો.
હવે મારા જવાબ આલવાનો કયો તમે?
હા બેહો બેહો, હું શાંતિ વાત લાયો હારી.
બે બે બે
બેહો તમે તાર બેહો. તમે પૂછતા નહીં, મારા અહીંયા પેલું સાયકલ પેલું ટયરું ચોટી ગયું યાર.
એટલે આ મારો છોકરો જ પણ ઉઠી.
હવે એક વાત કહું શંભુજી, આ તમે પોણુની વાત કરી ને, બધા બધા પોણું એ જ છે તાન.
બોલો. હા હું નતો કેતો જોવા જ્યાં ને તારનો એ આગળ આ કે મારા આબુ મારા આબુ એને ના લઈ ગયા, ના થયું કર્યું.
એટલે મારું એવું કેવું ખબર, આપણે જે મેં પેલી વાત કરી હતી ને તમને, હવે એક જવાનું આપડે.
ઈ ફાઈનલ કઈ ના.
હા
તો કાળુબા શું કર્યું? મારું જોયું ફાઇનલ કરી તમે?
હા
અલ્યા તું વાત વાપર કઈ યાર, પેલા વચ્ચે વચ્ચે બોલ બોલ કર, ખબર નહીં પડતી તને?
શંભુજી શંભુજી મારી વાત મારી
અલ્યા પણ કહું કર શાંતિ રાખ, શાંતિ રાખ રાખ તું યાર.
તો કાકા આટલો વર્ષ છે મારે પહેરવાનું તો આ ગોમ મને મેળો મારે
મારી
અલ્યા મેળો માં પણ ના નહીં પાડતો તન.
પણ પહેરાવ પણ મને આખો ગોમનો મેળો બધો મારી છો મેં માર માર કરો યાર.
શંભુજી મારી વાત સાંભળો યાર, છોકરાને યાર મહેનો મારો
અલ્યા પણ હું બે દાડાથી ના માટે દોડું.
મારું કેવું કે યાર નહીં યાર, તમારે ગામમાં યાર નહીં યાર ને કરવું એટલે નહીં શરમ આવી જુઓ. એટલે એમ કે તમે બાપ દીકરો લડો અત્યારે શરમ આવી જુઓ તો નહીં યાર.
ના હું તો દવા પીને મરી જાય હવે, માર તો હવે જોવો જ ફાઇનલ બસ.
ના ના ભત્રીજા તો એવું ના કરતો. આ
અને માર માર કરી યાર આવડો તી વરાનો તો
અલ્યા મરી જા જા, કંટાળ્યો તારામ ના તારામ જા હેડ મરી જા.
પણ ભત્રીજા તો ઉભો થા, હું કહું એક હેડ તું ઓય બે હેડ ઓય બે, હું કહું બે ઓય. શંભુજી તમે આવી છોકરા ઉપર કાયા ના થશો, પણ મેં જે કીધું ને એ તમે હેડો મારા ઘર એટલે આપણે ઠેકાણું પાડી દઈએ. હું
તો હું એ ક્યાં માગું કે હેડો તા ઈ કર.
મેં પેલો ભૂવો કીધો તો ને વ્યવસ્થિત હા, એટલે સારો ભૂવો, એટલે હું એનું ઠેકાણું પાડી દઈશું આપણે. હેડો હેડજો એટલે યુવાન ઠાકો પડી
હા તો લે હેડો લઈને જી હેડો. હવે રોતો ના રસ્તામાં પાવ પૂછતો ના.
અને આપણે ફાઇનલ પૈસા ધોય એટલા મારા કાકો હાલ દેશી.
આ પૈસા માટે હું બે આવ્યો, વેકું વીઘો વેકું હોય તો વેચી મારે.
ભત્રીજા મેં નક્કી ફાઇનલ થઈ ગયેલું હ, એટલે આ ઠેકાણું પડી જાય.
હમ
હેડો
હા હેડો. હું કાળુબા જોવા જવાનું હું મારું?
હું કહું એ તો પેલા ભુવા પાન જવાનું હોય, કોઈ સુરી જોવા નહીં જવાનું, પણ નક્કી થવાનું હોય.
હા હા
પણ શંભુજી
અલ્યા તું વાંચીને વાંચી મિલકત જોવા જા, જોવા લઈ બે
પણ કાકા જોવા આટલા વરસ થયો મારા ત્રીસ વરસ થયો.
શંભુજી મારી વાત સાંભળો, કોઈ જવાનું પણ મારી વાત સાંભળો.
ઓય જવાનું ચો જવાનું? હા તો હેડો તમે.
અલે ભુવાજી ભુવાજી મરઘો આવા ફોનમાં જતા રહો.
વનમાં નહીં ધોનમાં.
અલ્યા જોવા જવું હોય જો ને પછી ફટાફટ કરો.
હારું હારું.
શંભુજી, આ બાજુ બેહો તમે, આ બાજુ આવતા રહો, આ બાજુ.
હા હા હા, એટલે હું એ બાજુ બે.
હા હા
હું મારા કાકાની જોડે બી આવું.
હા, બે જા.
હા હા ભત્રીજા તું એ બાજુ. હા હા ભદાજી,
હા બોલો બોલો. તમે દુઃખ તો કીધું નતું યાર.
એ દુઃખ તો હું કહું હેડો હવે.
અરે આ કાળુજી તમે બંધ તો એ તો ભુવોજી કે છે.
બુવાજી કેજો યાર દુઃખ મારું.
જય ઓનલાઈન માતા. એ માતા મારું દુઃખ મટાડજે હો માં.
બધું સારું થઈ જશે બેટા, બધું સારું થઈ જશે.
મને મારા ગોમનો બધો બહુ મેણો મારી માં હો, મારું દુઃખ મટાડજે.
તું મારા પારે આવે છે, તને બધું સારું થઈ જશે.
જય ઓનલાઈન માતા, ઓનલાઈન માતા.
બે જા હવે, બે જા, ભુવાજીએ કીધું સારું થઈ જા.
કાકા કાકા આવું કરી.
એ ઓનલાઈન માતા મોબાઈલમાં જોશી અને આપણને કે છે.
હા, પણ મારે મોબાઈલ માંથી નહીં લાવવાની, મારે રિયલ માંથી લાવવાની બહુ.
હા, એ તો રિયલમાં જ વાત કરશી. અરે ભુવા પા ખત્રી ભૂ
એવું
હવે તમે શાંતિ રાખો,
મળી
ભુવાનો કાંડો અભડે હું તમે
ના, અમે નહીં હોતું.
હવે તું શાંતિ રાખ.
મારો દાવ.
શંભોજી, તમે તમારા છોકરા માટે આવ્યા છો.
હા બોલો. વાત સાચી.
તમારા છોકરાનું વીસ વર્ષથી હગું થતું નથી.
પગે પડ પગે પડ પગે પડ આમ ગધેડા.
હા, વાત સાચી સાચી.
જય ઓનલાઈન માતા.
શું કેવું કહો, સાચી વાત ને?
જય ઓનલાઈન માતા.
અમાર શંભુજીનું સારું કરજો.
ઓનલાઈન માતા જોરદાર.
પણ
કાળુબા મને લાગે થઈ જશે.
આ કહું તારા એક નંબર ભુવોજી યાર,
લે ભુવાજી નો તમે હજુ અભડે ને મેં કીધું જ ખરા પેલા.
ખત્રી ભુવોજી, ખત્રી શંભુજી.
બસ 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 બસ. શંભોજી, તમારા છોકરાનું મેળ થઈ જશે, બરોબર?
બરોબર.
હું ઓનલાઈન જોઉં છું.
ભોપો પાન પકડી ના જઈએ.
નમું આનું.
ભોપો
શંભોજી,
બોલો બુવાજી.
તમારું કામ થઈ જશે. પંદર દિવસની બાધા આપું છું.
પંદર દિવસની.
હા, પંદર દિવસમાં તમારું કામ થઈ જશે.
જય હો બુવાજી, જય હો.
જય ઓનલાઈન માતા.
લે ફાઈવ જી માતા છે હોય.
ના ના બસ.
જય હો ઓનલાઈન માતા, જય હો.
બસ બસ, પંદર દિવસ પછી તમે મારા પાટે આવજો.
ના ના જય ઓનલાઈન માતા.
જા જા તન તો ભુવાજી હાલશે જો તું ખાલી.
ના ના
તો આમાં પંદર દિવસ પછી આવવાનું.
હા, પંદર દિવસ પછી આવવાનું તમારે.
દક્ષિણાની વાત કરી લઈએ ને.
એ તો મેં કીધેલું છે શંભુજીને, કીધેલું હું હાલે તો એ કોનમાં પાડું.
હા મારા અલગ મારા અલગ કાઢ દેજો.
શંભુજી, હું કહેતો કે થોડા ઘણા આપણા પાડી આવવા પડશે.
બોલો કારુજી. હા હા, એ તો હાલ દઈએ ને તો ના.
હોવે તમે કહો દસ દાડા મુદત આલીએ ને તો થોડા ઘણા મિલીએ ને તો થોડું ફટફટ કોમ હેડ.
હા, એ તો હાલ દઈએ.
શું કીધું
હા,
ગાળુભાઈ એવું ટેન્શન ના લેતા, પૈસા તો મારા કાકા પાસે નોટ જમીન છે. એવું હોય તો મા કાકો ના આલે મને અઠાઈ ગયા, હું એક વીઘો આડો
તમે તારા? આ
મરઘો અમે થી વેતરાય છે જુઓ.
કરી નાખે.
એ તારા હાથમાં છે.
આ
કાકા તમે મારું વિચારતા નહીં એટલે કહું.
આ તારો બાપો સહી કરે ને તારે તારા નોમ થાય, એમને નો થાય.
શંભુજી, મારી વાત સાંભળો.
બોલો કારુજી.
આ માતા એવી છે ને, કહું ને, એક નંબર કોમ થાય કે પંદર દાડાની મુદત આલી કે દસ દાડા આલી હોય, પણ ધારું કોમ થઈ જશે. પણ આમાં કેવું ખબર હે?
હા,
કે થોડી રોકડી વધારે આલશો ને એટલું કોમ ફટફટ થશે.
મહિનો મહિનો આરામથી
તો હું એમ કહું, મારી એ વાત કરજો કે
એ તો પેલા તમારા છોકરાનું થવા દો, પછી તમારું ગોઠવીએ.
આ મને મોય જવાની ઉંમરમાં ડોશી જોવો છો પેલી.
મારું થઈ જાય ને તો પાંચ લાખ બીજા જોઉં ને તો એ હાલ દઈશ.
તો તો સૌથી સારું, તો તો મારું કોમ થશે ને એમનું કોમ થશે.
તો વાંધો દેવાનો મને લાગે.
લ્યો તાલી.
કેમ તમારું કોમ?
એ તો એમ નહીં, આપણા જે હાલ ભુવાજીને કીધું કહેવાનું, મારે એની વાત કરું, તમારું કોમ થાય ને મારું કોમ થાય ને એમનું કોમ થાય,
હા હા
હા લ્યો, જય
સમજે વાત ને?
હા,
જય ઓનલાઈન માતા.
લ્યો હતા અમે.
જય ઓનલાઈન માતા,
તારું ઓઢા મેણું ભાગી જશે.
એ.
જય ઓનલાઈન માતા,
તું આવા ઘેર જઈને હુઈ જા, શાંતિ ખાલી જા.
પધારજી, એક વાત કહું,
જય ઓનલાઈન માતા, જય.
હા બોલો બોલો.
હું કેતો ખબર હે?
હા હા.
હવે એમાં શું થયું ખબર હે?
હમ હમ.
એક બીજી એક વાત આવી અંદર કે છોકરાનું હગું થઈ જાય ને એટલે એના બાપાનું એ કરવાનું હોય.
હા હા. હા હા. અલ્યા તમે ભુવાજી જેવા તેવા સમજો, એના માટે ડોશી લાવશું
એટલે બીજા એમને પોટ લાખ કીધા એ.
એવું? હા અલ્યા તું તો સો ટકા ડોશી આવી જઈ સમજો.
ઓહો, હારો હારો, તમે રજા લઈ આવો.
હા આવા નવા આવતા રહેજો કોકનો ઘરે ડુ.
હારું હારું, એ હારું.